તમારી પાસે ખરેખર સહી કરવાની, નિર્ણય લેવાની સત્તા હોય તો હું ગુજરાતના ખેડૂતો વતી બે કાયદા બનાવવાની તમને વિનંતી કરું છું. ફેબ્રુઆરીની અંદર બજેટ સત્ર આવવાનું છે. બજેટ સત્રની અંદર કાયદો લાવો. ગોપાલ ઇટાલિયા એ કાયદા ઉપર, બિલ ઉપર મત આપી અને કાયદો બનાવવામાં તમને સપોર્ટ કરશે. પણ ક્યારે? તમે જો સર્કસમાં ન હોવ, તમે ખરેખર મંત્રી હોવ, પટાવાળા ન હોવ, તમારી પાસે સત્તા હોય, તમારી પાસે અધિકાર હોય, તમે સહી કરીએ કોઈ, તમારો સરકારમાં વટ પડતો હોય, તો બે કાયદા ગુજરાતની વિધાનસભામાં ફેબ્રુઆરીમાં લઈ આવો. એક કે આખા ગુજરાતમાં જે જમીન માપણી થઈ છે એ જમીન માપણી રદ કરવાનો કાયદો ફેબ્રુઆરી સેશનની અંદર વિધાનસભામાં લઈ આવો. એમાં હું મત આપીશ ભાજપની સરકારને, જાહેરમાં કહું છું, હું મત આપીશ ધારાસભ્ય તરીકે. અને બીજો કાયદો કે ગુજરાતમાં જ્યાં દારૂ અને ડ્રગ્સ પકડાય, રેડ થાય, એ પોલીસ સ્ટેશનના જે કાંઈ મુખ્ય અધિકારી, ડીવાયએસપી, એસપી, ધારાસભ્ય બધાને જેલમાં પૂરી દેવાની. એ વિસ્તારના કાયદો લાવો. જે વિસ્તારમાં દારૂ પકડાય, ડ્રગ્સ પકડાય, એ વિસ્તારના પોલીસ અધિકારી, જિલ્લા પંચાયત સભ્ય, તાલુકા પંચાયત સભ્ય, ધારાસભ્ય બધાને જેલમાં પૂરવાનો કાયદો ફેબ્રુઆરીમાં લઈ આવો. ગોપાલ ઇટાલિયા કાયદા ઉપર મત આપવા તૈયાર છે. દોસ્તો, આ બે કાયદા લાવવા જોઈએ કે નહીં? કયો છે, આ બે કાયદા લાવવા જોઈએ કે નહીં? આ બનાવ્યા છે નવી નવાઈના કાયદા મંત્રી, જો એના દમ હોય તો લઈ આવે કાયદા. જાવ, ગોપાલ ઇટાલિયાની ખુલ્લી ચેલેન્જ છે કે એનાથી નહીં થાય આ કામ. નો થાય ભાઈ, નો પટાવાળા છે. હું વાત કરો છો? ચારે બાજુથી વીણી વીણી પટાવાળા મૂક્યા છે. એકેયથી કાંઈ થાય એમ નથી, એક કામ થાય એમ નથી. બધાથી પબ્લિકને ધમકાવીએ કે ડરાવીએ કે પોલીસને ઓર્ડરો કરી કરીને લોકો ઉપર દંડા મરાવીએ કે. અને આ પોલીસ મિત્રોની વાત નીકળી છે તો હું જરાક એક વાત કહી દઉં, બધા મારા મિત્રો સાંભળજો મારા વાલા. અમે તો પોલીસના સમર્થક માણસ છીએ. હું તો હતો કોન્સ્ટેબલ અને કઈ જાજી જૂની વાત નથી. હું તો હમણાં દસ વર્ષ પહેલા, દસ ક્યાં થયા, હા દસ વર્ષ પહેલા હતો કોન્સ્ટેબલ. દોસ્તો, પોલીસ ખાતામાં બે ભાગ છે. એક મોટા મોટા સાહેબો, આઈપીએસ ને જીપીએસ ને મોટી મોટી તોપ, કરોડો રૂપિયાના હપ્તા, કરોડો રૂપિયાનું એનું બધું કારોબાર, વહીવટદારો રાખેલા હોય. એ વહીવટદારો ઉઘરાઈ આવે ને બધા પૈસા કમાઈને કોઈ અમદાવાદમાં, કોઈ સાસણમાં જમીનો લઈ લઈને મોટા તગડા થયા છે. અને એક મારી જેવા નાના કોન્સ્ટેબલ લેવલના ગરીબ પરિવારના છોકરાઓ, એનું કાયમ શોષણ થાય, કાયમ એને લાઈનમાં ઊભું રહેવાનું, જી sir, yes sir, no sir, okay sir, ready sir, અને મળે હું ઠપકો, સસ્પેન્શન, બદલી નો થાય. હું તમને એક વસ્તુ જાહેરમાં કહું કે જ્યારે જ્યારે આ વસ્તુ બની, આજે જ્યારે હું અહીંયા મંચ ઉપર બેઠો હતો ત્યારે મારા